મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના ગામ રામનગર ખાતે વિશાળ અને ભવ્ય શોભાયાત્રા સાથે શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત મધ્યપ્રદેશ રાજ્યના નીમચ જિલ્લાના રામનગર ખાતે તારીખ પાંચ એક બે હજાર પચીસ રવિવારે શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ સાથે ભવ્ય વિશાળ શોભાયાત્રા સાથે આતશબાજી કરી ફોટો મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી. આ સુપ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ફોટો મંદિર સમિતિના ચેરમેન શ્રી ગટુરભાઈ પટેલ, સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, શ્રીધામ વૃંદાવનના રાષ્ટ્રીય કથા વ્યાસ સંત શ્રી કોકિલ પુષ્પજી મહારાજ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, શ્રી મનોહરજી પાટીદાર તેમજ ઊંઝા સંસ્થાના નીમચના કારોબારી સભ્ય શ્રી રાજેશભાઈ પટેલ અને શ્રી શ્યામજી પાટીદાર, દિનેશભાઈ પાટીદાર, જીવણજી પાટીદાર, શાંતિલાલ પાટીદાર, નંદકિશોર પાટીદાર, વિશ્વાસ પાટીદાર, દેવીલાલજી પાટીદાર, પ્રેમસુખજી પાટીદાર, દિલીપભાઈ પાટીદાર, ભગતજી પાટીદાર, મહેશભાઈ પાટીદાર, સતુ પાટીદાર, માલમુકુંદ પાટીદાર તેમજ વિશાળ સંખ્યામાં રામનગર ગામના ભાઈઓ બહેનો વડીલો ઉપસ્થિત રહી વિશાળ અને ભવ્ય શોભાયાત્રા સાથે આતશબાજી કરી શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ફોટા મંદિર સ્થાપના કામગીરી માટે ફોટા મંદિર સમિતિના નીમચ જિલ્લાના પ્રભારી તરીકે શ્રી મહેશભાઈ પાટીદારને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો. અહેવાલ પીએ પટેલ, ઊંઝા.